વાલા સજ્જનો, આ સંસાર સતત પરિવર્તનશીલ, વિચિત્ર, સ્વપ્નવત અને અસાર છે. સત્ય એક પોતાનું સચ્ચિદાનંદ રૂપ છે, માટે પોતાના એ સચ્ચિદાનંદ રૂપમાં મસ્ત રહો. જય શ્રી કૃષ્ણ. વાલા આત્મસ્વરૂપ શ્રોતાઓ, શિવરાત્રિનો તહેવાર ગયો, જેમાં આપણે સ્વયંના સ્વરૂપને જાણ્યું. તો આશા રાખું છું કે આપ હવે માયાના બંધનમાંથી જાગી ગયા હશો ને સિંહની જેમ દાઢ પાડી પોતાના અસલ સ્વરૂપનો જ્ઞાનની સ્મૃતિ મેળવી હશે. અને જો હજુ સ્મૃતિ ના મેળવી હોય તો તમે હજુ ભ્રમમાં જ જીવો છો, ઊંઘો છો. તો ઉઠો, જાગો ને પોતાના અસલ સ્વરૂપને સતત ચિંતન, મનન, ધ્યાન દ્વારા પાકું કરો. સ્વામી વિવેકાનંદે આ જ અર્થમાં આપણને જાગવાની વાત કરી છે. પરંતુ આજે ઉઠે તો બધા છે, પરંતુ જાગતું નથી કોઈ. તો આ હોલિકારૂપી આત્મજ્યોતિની અગ્નિમાં પોતાની તૃષ્ણાઓ, કામનાઓ, વિકારોને અને આશીર્વૃત્તિને હોમી દો અને પ્રહલાદની જેમ સાહસરૂપી નૃસિંહ અવતારને પ્રગટ કરો. ગયા પ્રકરણમાં આપણે માયાના સ્વરૂપ વિશે વાત કરી. તેમાં માણસને કેવી રીતે માયા ઠગે છે તે જોયું હતું કે માણસ વિચારે છે કે હું પહેલાં બધું મેળવી લઉં, વિદ્યા, સ્ત્રી, ધન, વૈભવ, નોકરી, સંતાનનું ભવિષ્ય આ બધું ઠીકઠાક કરી લઉં અને ત્યાર પછી સુખેથી પ્રભુ ભજન ભજીશ. પરંતુ આમ ને આમ ક્યારે આયુષ્યના દિવસો ઓછા થઈ જાય છે અને તૃષ્ણાનો કદી અંત જ આવતો નથી ને મોત ક્યારે દરવાજો ખટખટાવે છે એની ખબર જ પડતી નથી. ને આ બધા કે માં જે મૂળ આપણું મૂળ આત્મલક્ષ જે કરવાનું હતું કે પ્રભુ ભજન કે ઈશ્વર પ્રાપ્તિ તે રહી જાય છે ને ગાદલા બિછાવવામાં સુવાનું જ રહી જાય છે તેવી આપણી સ્થિતિ થાય છે કે અલગ અલગ ગાદલાઓ બિછાવતા બિછાવતા સ્ત્રી, ધન, પુત્ર, મકાન, વ્યવહાર ને તેમાં ને તેમાં આપણું મૂળ જે જીવનનો અર્થ તે રહી જાય છે. આપણા 108 ઉપનિષદો છે, તેમાં એક ઉપનિષદ છે કેનો ઉપનિષદ, જેમાં અર્થ પ્રશ્ન ઉપનિષદ છે કે જેમાં સતત પ્રશ્નો પૂછે છે કે આ શા માટે, આમ શા માટે. આમ આપણા જીવનમાં પણ સતત પ્રશ્નો થવા જોઈએ કે મારે વિદ્યા મેળવવી છે, પણ શા માટે? શું આ વિદ્યા મેળવી મને ઈશ્વર પ્રાપ્તિમાં કામ આવશે? મારે લગ્ન કરવા છે તો શા માટે? મારે શા માટે લગ્ન કરવા છે? શું લગ્ન કરી જે સ્ત્રી કે પાત્ર આવશે તે મને ઈશ્વર વેરાવવામાં અનુકૂળ થશે કે પ્રતિકૂળ? જો અગવડરૂપ જ મને સ્ત્રી થવાની હોય તો લગ્ન કરવાનો અર્થ નહીં. અને તેથી જ લગ્ન પછી આપણે ભગવાન સત્યનારાયણની પૂજા રાખવામાં આવે છે. આજે આપણે સત્યનારાયણની પૂજા તો કરીએ છીએ, લગ્ન પછી રાખીએ છીએ, પરંતુ તેનો અર્થ સમજ્યા વગર આપણે ખાલી પૂજા કરી નાખીએ છીએ. એ લગ્ન પછી સત્યનારાયણની પૂજા કરવાની એટલા માટે કે અમારો ગૃહ સંસાર કે ઈશ્વરને નજર સમક્ષ રાખીને ચલાવીશું. ઈશ્વર જ સત્ય છે તે સતત યાદ રાખીશું અને ગૃહસ્થાશ્રમ ચલાવીશું. પછી કે અમારા ગૃહસ્થાશ્રમનો ઉદ્દેશ સત્યનારાયણ છે, નારાયણ એ જ સત્ય માની અમે અમારું જીવન બંને દંપતી જીવીશું કે અમારું ગૃહસ્થાશ્રમ કે પ્રભુ ભજન સત્કાર્ય અને આત્મકલ્યાણ માટે ગુજરે તે રીતનું અમે જીવીશું. અને આ રીતનું જીવન તમારું હશે તો તે જીવન દ્વારા રોજ સત્યનારાયણની પૂજા જ થશે. તમારું દરેક કર્મ ગાંધીજીની જેમ સત્યનારાયણની પૂજા સમાન હશે. પરંતુ જો જીવનમાં નારાયણને સત્ય નહીં માન્યું હોય અને ભોગ વૈભવ અને એ આરામ જ હશે તો સત્યનારાયણની પૂજાનો કોઈ અર્થ નથી. કે મારે નોકરી કરવી છે, પણ તે નોકરી ઈશ્વર મેળવવામાં અનુકૂળ થશે કે પછી સતત 12 કલાક 24 કલાક કરી પૈસા પાછળ જ ભાગીશું? માટે મારે મકાન બનાવવું છે, પણ શા માટે? પહેલાં પ્રશ્ન થવો જોઈએ કે મકાન પ્રભુ ભજવા બનાવવું છે કે એશ આરામ કરવા? મકાનમાં પ્રભુનું મંદિર હશે, જેમાં રોજ પ્રાર્થના, સ્તોત્ર, યજ્ઞ, સાધુ સંતોના ઉતારો કરીશ, ભગવાનને ભોગ ધરાવીશ અને ગૃહસ્થાશ્રમને ધન્ય બનાવીશ. પરંતુ આ બધો ધન, વૈભવ, સંતાન, સામ્રાજ્ય મળ્યું હશે, પરંતુ ઈશ્વર કાર્ય કે જીવનના મૂળ લક્ષ્યમાં નહીં કર્યું હોય તો તેનો કોઈ અર્થ નથી. તેથી જ ભગવાન શંકરાચાર્યએ કહ્યું છે કે સુંદર શરીર મળ્યું, સ્વરૂપવાન પત્ની મળી, મેરુ સમાન ધન મળ્યું, યશ કીર્તિ ચારે કોર જેને ગવાય છે, પરંતુ ગુરુના ચરણમાં જો મન ના સ્થિર થયું તો તેથી શું? તતઃ કિમ, તતઃ કિમ, તતઃ કિમ, અર્થાત તે બધાથી શો ફાયદો, શો લાભ? ઈશ્વર પ્રાપ્તિમાં કે ગુરુના વચનોમાં જો કામ મન ના લાગ્યું, મન ના સ્થિર થયું, તો આ બધા મળવા છતાં તેનો લાભ શું? એ જીવનના કલ્યાણમાં તેનું ઉપયોગમાં ના આવે તો તે બધું ધૂળ સમાન છે. કે આજે આપણે લોકો મકાન પર મોટા અક્ષરે લખાય છે કે પ્રભુ નિવાસ, પરંતુ ભગવાનના કામ માટે કે સંતોના અવતારા માટે માગવા જઈએ તો કહે છે કે અહીં તો અમારો વાસ છે, સંતો માટે રૂમ નથી. આપણે બોલીશું શું અને કરીએ શું? આમ આપણા જીવન અને બોલીમાં આપ જમીનનો ફેર છે. મારો કહેવાનો મતલબ, આપણી દરેક ક્રિયા, વિચાર, ખાવું, પીવું, હરવું ફરવું, શ્વાસોશ્વાસ બધું ઈશ્વર તરફ જવું જોઈએ, એ ઈશ્વર તરફ ગતિ કરવી જોઈએ. પહેલાં ઈશ્વરનો વિચાર આવવો જોઈએ, ઈશ્વરને જ નજર સમક્ષ રાખીને દરેક કાર્ય થવું જોઈએ, તો જ આપણે માયા આપણને ઠગી નહીં શકે. બહારની ક્રિયાનું મહત્ત્વ નથી, અંદરની ભાવનાને ગીતા મહત્ત્વ આપે છે કે તમે સંન્યાસ બનો કે સંસાર કરો, આશ્રમ બાંધો કે ઘરમાં રહો, પણ તમારી અંદરની ભાવના શું છે? અર્જુન યુદ્ધ કરીને પણ મુક્ત થઈ ગયો અને આપણે આશ્રમ બાંધીને પણ માયાથી બંધાઈએ છીએ. તો મૂળ ભાવનાનું મહત્ત્વ છે. તો વાલા શ્રોતાઓ, આ સંસાર કે આ જગતની માયામાંથી છૂટવું હશે તો તેના લક્ષણો તેને સમજવું પડશે, તેના લક્ષણો જાણવા પડશે. તો હવે આપણે તેના લક્ષણોની વાત કરીશું કે આ સંસાર કેવા લક્ષણોવાળો છે, તેનું સ્વરૂપ કેવું છે તે સમજીશું. તો સંસારનું પ્રથમ લક્ષણ છે સતત પરિવર્તનશીલ અને ક્ષણભંગુર. કે આ સંસારનું પ્રથમ લક્ષણ કે સતત પરિવર્તનશીલ ક્ષણભંગુર છે, એટલે કે ક્ષણે ક્ષણે બદલવાવાળો, નાશ પામવાવાળો, પરિવર્તન પામવાવાળો. આ જગતમાં કંઈ સ્થિર નથી. આપણા દેહમાં પણ ક્ષણે ક્ષણે બદલાવ આવે છે, આપણા પરમાણુ બદલાય છે, પરંતુ આપણે જોઈ શકતા નથી. પરિણામે બાળપણ, યુવાની અને ઘડપણ આવે છે. બાળપણના રૂપ અને ઘડપણના રૂપમાં આ જમીનનો ફેર છે, પરંતુ તેની અંદરનું બ્રહ્મ ઈશ્વર તો તેનું તે જ છે કે કદી ના બદલવાવાળું સ્થિર બ્રહ્મ સત્ય. એ જગત મિથ્યા. અહીં રૂપ, નામ, સત્તા, ધન, સંપત્તિ કંઈ સ્થિર નથી અને તેથી જ ગીતામાં આ સંસારને અસ્વસ્થ વૃક્ષ કહ્યું છે કે સ્થિર રહેવાવાળું નહીં. અનેક જેની શાખાઓ છે, અનેક વિષયો પર્ણરૂપી વિષયોવાળો છે અને આ ક્ષણે ક્ષણે બદલાવાવાળો આ સંસાર તે એક ચકડોળની માફક છે. જેમ ચકડોળ કે ચક્ર ફર્યા રાખે છે તેમ સતત તે ફરતું રહે છે અને રાજાને રંક અને રંકને રાજા બનાવે છે. જેમ ચકડોળમાં બેઠેલ માણસ ઉપરથી નીચે આવી જાય છે, તેમ ક્યારે કયો માણસ એ ઉપરથી નીચે આવી જાય છે તેની ખબર પડતી નથી. પ્રેમ છે ત્યાં ધૂણા અને જ્યાં ધૂણા હોય ત્યાં પ્રેમનું સ્થાન લે છે. માણસનો સ્વભાવ પણ પરિવર્તનશીલ છે, તે જાણતો નથી કે આ પરિવર્તન સંસારને મૂળ સ્વરૂપને જાણતો નથી અને તેથી તે દુઃખી થાય છે. તે માને છે કે પોતે કાયમ જુવાન, પૈસાવાળો અને ધનવાન રહેવાનો છે, પોતે સર્વશક્તિમાન રહેવાનો છે. હા, હટ્ટો કટ્ટો યુવાન ક્યારે એ રોગી થઈ જાય છે તેની ખબર પડતી નથી. અને તેથી જ તે માણસ એ સુખ સંપત્તિ, સુખ સાહેબીમાં પણ નમ્ર થઈને રહેવું જોઈએ. અને જો આ સંસારનું જ્ઞાન હશે તો જ માણસ આ રીતનું નમ્ર થઈ શકે. તે આ અસ્થિરતામાં પણ સ્થિરતાની કામના માણસ રાખે છે. આ ક્ષણે ક્ષણે બદલાવાવાળા અસ્થિર સંસારમાં તે કાયમ સ્થિરતાની કામના રાખે છે અને જ્યારે આ સંસારમાં આ બધું પરિવર્તન થાય છે ત્યારે તે સત્યને સ્વીકારી શકતો નથી અને દુઃખી થાય છે. પોતાના પુત્રના લગ્ન થતાં ઘરમાં માતા અને પિતાનું સ્થાન બદલાય છે અને તે સ્થાન બદલાતા તેનો સ્વીકાર કરી શકતા નથી. સાસુ વહુનું ચલણ વધતા દુઃખી થાય છે અને પિતા પુત્રનું ચલણ વધતા દુઃખી થાય છે. જે કાલનો યુવાન પુરુષ ઘરડો થતાં પોતાના બાળકને જે બેસાડી દુનિયા બતાવતો હતો, જે ઘરડો પોતાની આંગળી પકડી સ્કૂલોમાં પોતાના બાળકને લઈ જતો હતો, જે નોકરીથી આવતો તો પુત્ર દોડી બારણે ખોલતો હતો, પોતાના પુત્રને ભૂલ થતાં ગુસ્સે થતો, તે પરિવર્તનનું ચક્ર ફરતા પિતાને આજે પુત્રની આંખે દુનિયા જોવી પડે છે. પુત્રની જગ્યાએ તે આવી જાય છે. હવે તે જ પુત્ર પોતાના પિતાને દુનિયા બતાવે છે. હવે તેને પુત્રનો ટેકો લઈ ચાલવું પડે છે. હવે પુત્ર નોકરીથી મોડો આવતા તે બારણું ખોલે છે. હવે તેની ઘડપણના આદતોથી પુત્ર તેની પર ગુસ્સે થાય છે. હવે તેને પુત્ર પાસે પૈસા માગવા પડે છે. આમ લાચારીભર્યું જીવન જ્યારે તે સ્વીકારી શકતો નથી અને મનોમન દુઃખી થાય છે. પરંતુ આ જ સંસાર છે, આ જ માયા છે. જીવનમાં એક વસ્તુનો સ્વીકાર કરવો પડશે કે હંમેશા યાદ રાખવું કે આ કાયમ નથી રહેવાનું અને તે સત્યને જે સ્વીકારી શકે છે તે દુઃખી થતો નથી. આ પરિવર્તનશીલ જગતમાં સ્થિર એકમાત્ર પોતાનું બ્રહ્મ સ્વરૂપ છે, બાકી બધું સતત પરિવર્તનશીલ છે. આપણે કે કાયમ અસ્થિર સંસારમાં સ્થિરતાની કામના રાખીએ છીએ, પરંતુ આ સંસાર ક્ષણે ક્ષણે નાશ પામે છે, ક્ષણભંગુર છે. આપણે જ્યારે બજારમાંથી માટલું લાવીએ છીએ ત્યારે આપણે તેની પાસે એવી કામના રાખીએ છીએ કે આ માટલું વરસ કે 6 મહિના સુધી મને ઠંડુ પાણી આપે, પરંતુ તે માટલું જ્યારે ફૂટી જાય આપણા હાથથી પડીને તો આપણે દુઃખી દુઃખી થઈ જઈએ છીએ. જ્યારે આપણે બજારમાંથી 500 રૂપિયાનો હાર લાવીએ છીએ ત્યારે તે બીજે જ દિવસે કરમાઈ જાય છે અને તેને ફેંકી દઈએ છીએ, પરંતુ તે 500 રૂપિયાનો હાર ફેંકી દેતા આપણને દુઃખ નથી થતું. જ્યારે ઓલું 100 રૂપિયાનું કે 200 રૂપિયાનું માટલું ફૂટી જાય છે ત્યારે આપણને દુઃખ થાય છે. કેમ કે આપણે તેનો અગાઉ સ્વીકાર કર્યો નથી કે તેની ક્ષણભંગુરતાનો આપણે સ્વીકાર્યું નથી.
બીજું આ સંસારનું લક્ષણ છે વિચિત્રતા. તો આ સંસારનો બીજો ગુણ છે વિચિત્રતા, કે આ સંસારમાં એવી ઘટનાઓ બને છે કે આપણી કલ્પનાથી પર છે, કે આપણા વિચારથી પર છે, કે આશ્ચર્યજનક આપણને ઘણીવાર કે ધ્રાસકો આપનારી હોય છે. કોણ કહી શકે કે જે યુધિષ્ઠિર સત્યનું પ્રતીક મનાતા, જેમના સત્ય વિશે કોઈ શંકા ના કરી શકે, તે યુધિષ્ઠિર પણ નરોવા કુંજરોવા એવું વાક્ય બોલી શકે? કોણ કહી શકે કે ભીષ્મ પિતામહ, કે જેને આવવું હોય તો મૃત્યુ પણ તેમને રજા લેવી પડે, તે ભીષ્મ પિતાનું પણ મૃત્યુ થઈ શકે? ભગવાનને પણ કે રણછોડી અને ભાગવું પડ્યું. કોણ કલ્પના કરી શકે કે કૃષ્ણ પણ રણ છોડીને ભાગી શકે? કોણ કલ્પના કરી શકે કે જે સુગ્રીવ અને વાલી બંનેને અતિશય પ્રેમ હતો, જે બંને એક સાથે ગાદી પર બેઠતા, પરંતુ કાલનું ચક્ર ફરતા બંને વચ્ચે એવી દુશ્મનાવટ થાય છે કે એકબીજાના જાનના પ્યાસા બને છે. આ જગતમાં આશ્ચર્ય પામવા જેવું કંઈ નથી. કાળનું ચક્ર સતત ફર્યા કરે છે અને આપણી કલ્પનાથી બહારની ઘટનાઓ આપણે રોજ સાંભળતા હોઈએ છીએ કે આજની જ આપણે કે અત્યારના સમયની હાલની જ ઘટનાઓ કે આપણે જુઓ કે કોણ કલ્પના કરી શકે કે બોમ્બેમાં આઈટીઆઈ એન્જિનિયરિંગ કોલેજમાં ભણેલ નવયુવાન જે લાખોના પેકેજની નોકરી છોડી સંન્યાસી બની જશે? કોણ વિચારી શકે કે જે રામે પરશુરામનું ધનુષ્ય સ્વયંવર વખતે તોડ્યું, જે ધનુષ્યધારી રામની પત્ની સીતાનું પણ અપહરણ થઈ શકે? કોણ કલ્પના કરી શકે કે જે અર્જુન મહાભારતમાં એક એવો લડવૈયો હતો કે જેનાથી ભલભલા યોદ્ધાઓ ડરતા હતા, કે જે ભલભલા યોદ્ધાઓને જે હંફાવતો હતો તે માત્ર એક જેને કે ભીલ હરાવી શકે? હવે કોણ કલ્પના કરી શકે કે જે પુત્ર પોતાના માતા પિતાની આંગળી પકડી અને મોટો થાય, જે માતાની પાલવ પકડી બાળક મોટો મામા કરતો પાછળ પાછળ ફરે, તે મોટો થતાં મા બાપને પણ વૃદ્ધાશ્રમમાં મૂકી આવતો હોય છે. આ જગતમાં કંઈ આપણી ધાર્યા પ્રમાણે બનતું નથી કે કંઈ પણ આપણી ગણતરી પ્રમાણે થતું નથી. અહીં 1 વત્તા 1 2 નહીં, પરંતુ ક્યારેક 11 પણ થતા હોય છે અને ક્યારેક 0 પણ થઈ જતા હોય છે. મતલબ કે આ સંસારની ક્યારે શું બને તેનું કંઈ કહી શકાતું હોતું નથી. ઈશ્વર એક જ સત્ય તે માની અને આ સંસારની સર્વે ઘટનાઓનો સ્વીકાર કરતા શીખવું પડશે. ત્રીજું આ સંસારનું લક્ષણ છે તે એટલે કે સ્વપ્નવત, કે આ સંસાર એક સ્વપ્નવત, છે. ક્યારે જિંદગી સડસડાટ નીકળી જાય છે અને દિવસો કેમના સ્વપ્નની જેમ વહી જાય છે એ ખબર પણ પડતી નથી. હજુ તો જુઓ ને, કાલે આપણે બાળક હતા અને ક્યારે મોટા થઈ વૃદ્ધ થઈ ગયા, બધું એક સ્વપ્ન જેવું લાગે છે. સુખના દિવસો ક્યારે જતા રહે છે અને દુઃખમાં આવી જઈએ છીએ અને સુખના દિવસો એક સ્વપ્ન બની જતા હોય છે એવું લાગે છે. બાળપણ, મોજ મજા, સ્કૂલના દિવસો, મિત્રો સાથેના દિવસો એક યાદ રહી જાય છે અને હજુ હમણાં જ સ્વપ્ન જોયું હોય એવું લાગે છે. આમ આ બધું જતું રહી તેમ અહીં કંઈ સત્ય નથી તેમ માની કશામાં મોહિત ના થવું જોઈએ. આ જીવન એક સ્વપ્ન છે તેમ માની આ સ્વપ્નવત સંસારમાં સત્યને શોધવું જોઈએ. સમયની સાથે વાસ્તવિકતાનો સ્વીકાર કરી ઈશ્વરનું મન જોડવાતા શીખવું પડશે અને તો જ જીવન દુઃખરૂપ નહીં બને. ચોથું અને અંતિમ લક્ષણ છે સંસારનું કે અસાર, જેનો સાર નથી તે સંસાર. તમે ગમે તેટલું જીવનમાં મેળવશો, ઉધામા કરશો, પરંતુ જીવનના અંતે હતા ત્યાંના ત્યાં જ આવી ઊભા રહેશો. જીવનના અંતે તે જ નિસહાય, લાચાર, પરાધીન અવસ્થામાં જેમ ખાલી હાથે બાળક થઈને આવ્યા હતા તેમ અંત સમયે, મૃત્યુ સમયે તે જ સ્વરૂપે ખાલી હાથે પાછા જવું પડશે. અરે પેલો આ સંસાર મૃગજળ જેવો છે, જેમાં સાચું સુખ કદી હોતું નથી. એક મૃગજળ જેવું કલ્પના ભાસ થાય છે. પેલો સિકંદર જે વિશ્વ વિજેતા કહેવાતો વિશ્વ વિજય કરવા નીકળ્યો, પરંતુ જીવનના અંતે તે જ નિસહાય પરાધીન અવસ્થામાં જે વિશ્વ વિજેતા હતો, પરંતુ જીવનના અંતે ખાલી હાથ, એક તણખલું પણ લઈ જઈ શકવાની તેની ક્ષમતા નથી. આમ તે જ્યારે વિશ્વ વિજય કરવા નીકળ્યો ત્યારે તે બહુ એક મોટા સંતને મળ્યો અને કીધું કે હું વિશ્વ વિજિત કરવા નીકળ્યો છું, મને આશીર્વાદ આપો. ત્યારે તે સંતે કહ્યું કે તે કદી શક્ય નહીં બને અને ખરેખર તેમ જ બન્યું. આજે મોટા મોટા સમ્રાટો આખા કેટલાય વિસ્તારો, કેટલાય રાજાઓ, રાજ્યો જીતી લે છે, પરંતુ તે કદી શાંતિથી રાજ્ય કરી શક્યા નથી. હજુ એક જગ્યાએ બરવો શાંત થયો ના હોય ત્યારે બીજી જગ્યાએ પાછો ઉદ્ભવ્યો હોય, બીજી જગ્યાએ જ્યાં બરવો શાંત કરવા જાય ત્યારે ત્રીજી જગ્યાએ. આમ આ સંસારમાં એક સંધિવાના રોગ જેવું છે. તમે એક જગ્યાએ તે રોગને ઠીક કરો ત્યારે બીજા સ્વરૂપે બીજી જગ્યાએ તે રોગ પોતાનું સ્વરૂપ લઈને આવી નીકળતો હોય.
વહાલા શ્રોતાગણો, આ સંસાર આપણને પાંચ ઇન્દ્રિયોથી બાંધે છે અને તેનો શિકાર બનાવે છે, અને જો આનાથી છૂટવું હોય તો આપણે શું કરવું જોઈએ તેની ભગવાન કૃષ્ણએ બહુ સુંદર વાત કરી છે, તેનો ઉપાય બતાવ્યો છે. તો હવે પછીના પ્રકરણમાં આપણે તે વિશે વાત કરીશું. આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.